ધાનેરા તાલુકામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ભારે સમર્થન સાંપડ્યું છે. ગામે ગામ રેખાબેનનું વાજતે ગાજતે પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ભાજપની સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થનમાં નારા લાગ્યા. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ગામે ગામ સભાઓ તેમજ બેઠકો યોજી લોકસંપર્ક કરી રહ્યા છે. જેમાં વાવ બાદ ધાનેરામાં પણ રેખાબેનને ભારે જન સમર્થન સાંપડી રહ્યું છે. રેખાબેન ચૌધરીએ છ ગામ અને ધાનેરામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, જેમાં ગામે ગામ લોકો દ્વારા ઢોલ નગારા વગાડી તેમજ પુષ્પવર્ષા કરીને રેખાબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપે પ્રથમવાર જ બનાસકાંઠા લોકસભા બેઠક પર બનાસ ડેરી આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ પટેલની પૌત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીની ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવતા જિલ્લાના પશુપાલકોની સાથે તમામ વર્ગના લોકોમાં આનંદની લાગણી છવાઈ છે. જો કે ડોક્ટર રેખાબેન ચૌધરી જે ગામના જાય ત્યાં તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જેમાં શનિવારે ધાનેરા તાલુકામાં ખિમ્મત, આલવાડા, બાપલા, રૂણી, સામરવાડા, સરાલ અને રાત્રે ધાનેરામાં નીનાવા ત્રણ રસ્તા પર ચૂંટણી પ્રચાર કર્યો હતો. જેમાં મોટી સંખ્યામાં લોકોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ખુલ્લા સમર્થનમાં નારા લગાવ્યા હતા. જોકે ડોક્ટર રેખાબેન ચૌધરીના ચૂંટણી પ્રચારમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ પહાડસિંહ સોલંકી, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય મોહનભાઈ પટેલ, રિંકુભા સોલંકી, પાંથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ તેમજ મહામંત્રી કોકિલાબેન પ્રજાપતિ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ડોક્ટર રેખાબેન ચૌધરી કમળને વિજયી બનાવવા હાંકલ કરી હતી. Bureau report, Banas Ratna News.